નમસ્તે દોસ્તો, ગુજરાત પોલીસ દળમાં ભરતી આવી ગઈ છે PSI અને કોન્સ્ટેબલની. તો આપણે વિગતમાં ચર્ચા કરી. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ માં ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણ સર્વગની નીચે મુજબની કુલ તેર હજાર પાંચસો એકાણું ખાલી જગ્યાઓ ભરતી નિયમ મુજબ સીધી ભરતીથી ભરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવનાર છે. હવે તેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરની PSI કેડરની ભરતી છે, તો તેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની છસો ને ઓગણસાઠ જગ્યા છે. પછી હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની એકસો ઓગણત્રીસ જગ્યા છે અને જેલર ગ્રુપ ટુની જે સિત્તેર જગ્યા છે ને તેમ કરીને આઠસો ને અઠ્ઠાવન પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જગ્યાઓ છે. અને હવે જોઈએ છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની શૈક્ષણિક લાયકાત, તો bachelors obtain degree from any of the universities, એટલે કે તમે કોઈ બી કોલેજ કરેલી હોવી જોઈએ પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં, તો તમે ફોર્મ ભરી શકો છો. હવે જોઈએ છીએ લોકરક્ષક કેડર, તો લોકરક્ષક કેડરમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છ હજાર નવસો બેતાલીસ જગ્યા છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છે બે હજાર ચારસો અઠ્ઠાવન જગ્યા છે. પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફની છે ત્રણ હજાર બે જગ્યા છે. જેલ સિપાહીની છે ત્રણસો જગ્યા છે અને જેલ સિપાહી મહિલા અને મેટ્રનની એકત્રીસ જગ્યા છે. એમ કરીને કુલ બાર હજાર સાતસો તેત્રીસ જગ્યા છે લોકરક્ષક કેડરની છે. હવે લોકરક્ષક કેડરમાં લાયકાત છે એવું pass the higher secondary school certificate examination from the secondary and higher secondary education board, એટલે કે તમે બાર પાસ હોવા જોઈએ તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. અને તમે online form Ojas dot Gujarat dot government dot in website પરથી ભરી શકો છો ફોર્મ. અને આ ફોર્મમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરની ઓનલાઈન અરજી ત્રણ બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી તમે OJAS વેબસાઇટ પરથી ભરી શકો છો. અને ઉમેદવારે ઓનલાઈન અરજી કર્યા પછી કન્ફર્મ કરીને પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે અને જ્યારે ભરતી બોર્ડ દ્વારા માગવામાં આવે ત્યારે તેને રજૂ કરવાની રહેશે. અને ઉમેદવારે કોઈ પણ સંજોગોમાં ટપાલથી, ઈમેલથી કે રૂબરૂમાં અરજીપત્રક મોકલવાના રહેશે નહીં, તેમજ આવા અરજીપત્રકો સ્વીકારવામાં પણ આવશે નહીં, જેની ઉમેદવારે ખાસ નોંધ લેવી. અને આ જાહેરાત તથા ભરતી પ્રક્રિયા કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તે કરવાનો ભરતી બોર્ડ અને સરકારશ્રીને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને ભરતી બોર્ડ આ માટે કારણો આપવા બંધાયેલ નથી. અને ઉપરોક્ત ભરતીને લગતા વખતો વખતની સૂચનાઓ ગુજરાત પોલીસ ભરતી બોર્ડની website G P R B dot Gujarat dot government dot in ઉપરથી જોવાની રહેશે.
અને હવે ફૂલ નોટિફિકેશન ગમે ત્યારે બહાર પડી શકે છે, તો આપણે પછી તેના વિશે ચર્ચા કરીશું. ફૂલ નોટિફિકેશનમાં શું સિલેબસ છે, કાયદો ઇન્ક્લુડ કરેલો છે કે શું બીજા કંઈ અંદર રૂલ્સમાં કંઈ ચેન્જ કરેલ છે કે નહીં, તેની વિગતવાર ચર્ચા આપણે પછી નોટિફિકેશન બહાર પડશે એ પછી કરશું. જો તમે વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.